કર્ણાટકમાં મુસ્લિમ અનામતને પગલે સંસદના બંને ગૃહોમાં હોબાળો. મુસ્લિમો માટે વિપક્ષ દેશનું બંધારણ બદલવાની તજવીજમાં હોવાનો કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાનો આક્ષેપ. સંસદીય કાર્યમંત્રીએ કર્ણાટકના નાયબ મુખ્યમંત્રીના રાજીનામાની કરી માગણી. બંધારણના સંરક્ષક હોવાનો કોંગ્રેસનો દાવો. સંસદમાં આજે તેલ ક્ષેત્ર વિનિમય અને વિકાસ સંશોધન બિલ બે હજાર ચોવીસ પસાર. આ બિલથી ખનિજ તેલ ઉત્ખનન માટે સિંગલ પરમિટ પ્રણાલીને મળશે મંજૂરી. તો ખાણના પટ્ટામાં ખનિજ તેલ શોધવા, ઉત્પાદન કરવા અને વેપાર યોગ્ય બનાવવા આ બિલમાં વિવિધ જોગવાઈઓ સમાવિષ્ટ. લોકસભામાં આજે ફાઇનાન્સ બિલ બે હજાર પચીસ ચર્ચા માટે કરાયું રજૂ. કોંગ્રેસ નેતા શશી થરૂરે જીએસટી મુદ્દે દર્શાવ્યો વાંધો. ટીએમસી સાંસદ મહુવા મોઇત્રાએ બિલનો કર્યો વિરોધ. એનસીપી સાંસદ સુપ્રિયા સુળેએ ટેક્સેશન માળખામાં જરૂરી સુધારાની કરી માગણી. તો ભાજપ સાંસદ નિશિકાંત દુબેએ ઓનલાઈન ગેમિંગ ક્ષેત્રે અઠ્યાવીસ ટકા જીએસટીની કરી તરફેણ. સાંસદોના પગારમાં થયો ચોવીસ ટકાનો વધારો. સંસદીય કાર્ય મંત્રાલયે નોટિસ કરી જાહેર. વર્તમાન સાંસદોને હવે ભથ્થા પેટે માસિક રૂપિયા એક લાખની જગ્યાએ એક લાખ ચોવીસ હજાર મળશે, તો પૂર્વ સાંસદોને મળશે એકત્રીસ હજાર રૂપિયા. વધારો પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી થશે લાગુ. દિલ્હીમાં એક ન્યાયાધીશના ઘરે સળગેલી નોટો મળવાના મામલે રાજ્યસભાપતિ જગદીપ ધનખડે જેપી નડ્ડા અને મલ્લિકાર્જુન ખડગે સાથે કરી બેઠક. કહ્યું, સીજેઆઈએ અસરકારક અને પારદર્શક રીતે કાર્યવાહી કરી શરૂ. ડ્રગ્સ મામલે વિધાનસભામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવાના આક્ષેપો સામે ભાજપનો વળતો પ્રહાર. કહ્યું, ડ્રગ્સ માફિયાઓ માટે રાજ્ય સરકારે અપનાવી છે ઝીરો ટોલરન્સની નીતિ. છેલ્લા અઢી વર્ષમાં ગુજરાત પોલીસે અલગ અલગ રાજ્યોમાં જઈને ત્રીસથી વધુ દરોડા પાડીને ઝડપ્યું કરોડો રૂપિયાનું ડ્રગ્સ. ગિફ્ટ સિટી ખાતે ઇન્ફિનિયન ટેકનોલોજીના પ્રથમ ગ્લોબલ કેપેબિલિટી સેન્ટરનો આજથી શુભારંભ. સોફ્ટવેર ડિઝાઇન, સપ્લાય ચેઇન અને એપ્લિકેશન એન્જિનિયરિંગ ક્ષેત્રે આ સેન્ટર કરશે કામ. મુખ્યમંત્રીએ કહ્યું, આ સેન્ટરના કારણે દેશ અને દુનિયાને સેમિકન્ડક્ટર સોલ્યુશન આપવામાં ગુજરાત બનશે વધુ સક્ષમ. રાજ્યમાં ગરમીનો કેર. એકતાળીસ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર અને રાજકોટ સૌથી ગરમ શહેરો. તો આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠા વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાવાની શક્યતા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આગામી બે દિવસ બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી ઘટાડો થવાનું હવામાન વિભાગનું અનુમાન. આઈપીએલમાં આજે દિલ્હી કેપિટલ્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો. મિશેલ માર્સના એકવીસ બોલમાં પચાસ રન. આવતીકાલે અમદાવાદમાં રમાનારી આઈપીએલ મેચને પગલે અમદાવાદ ટ્રાફિક પોલીસ સજ્જ.